હલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ જીરામાં પહેલો દવાનો છંટકાવ કરવા માટે. તો કેટલાક દિવસનું જીરું થયું અને કેટલા દિવસે આજ પહેલો છંટકાવ કરીએ છીએ એ બધી માહિતી તમને આપવાની છે મિત્રો. તો આપણી ચેનલમાં બન્યા રહેજો અને જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. આવી અવનવી આપણે માહિતી આપતા રહીશું. તો ચાલો તમને બતાવું જીરું આપણું કેવડું થયું અને દવા પણ તમને બતાવું કઈ દવાનો છંટકાવ કરીએ છીએ તે. જો મિત્રો, આ આવું જીરું ઉગી ગયું છે અને આવડું આવડું થઈ ગયું છે. તો આને આજે આપણે પહેલો છંટકાવ કરવાનો છે. આપણે ત્રણ પાણીએ જીરું ઉગાડ્યું હતું, આશરે નવ દિવસમાં ત્રણ પાણી કરી નાખ્યા હતા. તો આજે આપણું જીરું ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે. તો મિત્રો, આજે આપણે જીરું ઉગ્યું એને અઢાર ઓગણીસ દિવસ જેવું થયું છે. ત્રણ પાણીએ આપણે ઉગાડ્યું હતું અને આજે આપણે દવાનો પહેલો છંટકાવ કરીએ છીએ. તો ચાલો તમને બતાવું આપણે પહેલો છંટકાવમાં કઈ કઈ દવા વાપરીએ છીએ તે. તો મિત્રો, એક આપણે આ ANTILA કરીને દવા છે એ છાંટવી છે, જે થીપ્સની દવા છે ANTILA, એનું પચીસ માપ છે. અને બીજી જે છે એ તો બીજી આ છે Chloris power, જે વિકાસની દવા છે, જેમાં હુમિક, ફુલવિક, એમિનો, ચિલેટેક, માઇક્રોન્યુટન બધું આવે છે. હુમિક દસ ટકા છે, ફુલવિક પાંચ ટકા, એમિનો સાત ટકા. તો આ વિકાસની દવા છે. અને એની સાથે આપણે આ Antracol કોન્ટેક્ટ ફંગીસાઇડ ફૂગનાશક આ એક આપી છે. તો આ ત્રણ દવાનો આપણે છંટકાવ કરવી છે.
મિત્રો, આપણે જે Antracol છે એને એક ડોલમાં આપણે પાણીની અંદર બનાવી નાખશું. જે આપણું પંપનું માપ હોય એટલા ડબલા પાણી લેવાનું અને એમાં માપ પ્રમાણે Antracol નાખી દેવાનો. તો આપણે આઠ પંપની દવા બનાવવાની છે, એટલે આપણે પહેલાં સાત ડબલા આમાં પાણી નાખી દઈશું અને પછી આમાં Antracol નાખી દઈશું. તો આપણે જે કંઈ માપ્યું રાખવું હોય એ પછી આ એક એક પંપે એક ડબલું નાખી દેવાનું, જેટલું માપ રાખ્યું એટલું. તો આપણે આ સાત ડબલામાં પાણી લઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો આપણે સાત ડબલા પાણી લઈ લીધું છે આમાં. અને આપણે એન્ટ્રાકોલનું માપ છે એક પંપે બે ચમચી, એમાં ચમચી પણ સાથે આપેલી જ છે, આ તમે જોઈ શકો છો. તો આપણે આ આઠ પંપ બનાવવાના છે એટલે સોળ ચમચી આપણે એમાં એ પાવડર Antracol નાખી દઈશું. છ, સાત, નવ, દસ. તો મિત્રો, આપણે આ Antracol નાખી દીધો છે. પછી એને આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે પાણી સાથે. અને આ જે બે દવા છે એ આપણે પંપમાં ઉપરથી આપશું. ક્લોરિસ ક્લોરિસનું પાંત્રીસ માપ છે અને એન્ટીલાનું પચીસ માપ છે, એ આપણે પંપમાં ઉપરથી આપી દઈશું. અને આને બરોબર આપણે હલાવીને આ એક એક ડબલું એમાં નાખતા જઈશું. તો મિત્રો, આપણે આજે સત્તર અઢાર દિવસે દવાનો પહેલો છંટકાવ કરીએ છીએ અને જે પાણી નવ દિવસે ત્રણ પાણી કર્યા હતા એના પછી નવ દિવસ જેવું આજે થયું છે, કુલ અઢાર દિવસ થયા છે. એટલે આપણે પહેલો છંટકાવ આપીએ છીએ. તો તમારે પણ જો જીરું હોય તો પહેલો છંટકાવ આપી દેવો અઢાર વીસ દિવસે, જેથી કરીને આપણે જીરામાં કોઈ કીટનાશક નુકસાન કરતું હોય તો થીપ્સ કે એવું કાંઈ હોય તો જીરું આપણું જલ્દી વિકાસમાં આવે અને સારું એવું કુણપનું આપી દેવું, થીપ્સનું આપી દેવું. અને જો જાંબુડિયું કે એવું કાંઈ હોય તો એનું આપી દેવું સાથે સાથે, જેથી કરીને આપણે ઘડીએ વળીએ દવા છાંટવી ન પડે.
તો આપણે ઘણા મિત્રો એવું કરતા હોય કે નાનું જીરું હોય ત્યારે જલ્દી ચાલીને આછી દવા છાંટી દેતા હોય છે, જ્યારે મોટું થાય ત્યારે ધીમે ધીમે ચાલીને છાંટે છે. તો મારું માનવું એવું છે કે મિત્રો, જ્યારે નાનું જીરું હોય ત્યારે પણ આપણે થોડુંક ધીમે ચાલીને અને ઘાટી દવા છાંટવી જોઈએ, કારણ કે આપણું જીરું નાનું હોય છે, એના હિસાબે એને દવા બહુ લાગતી નથી. તેમ ઝડપી ચાલો એટલે ઘણખરી દવા આપણે જમીનમાં જમીન ઉપર પડે છે. અને મોટું થાય ત્યારે તો આપણે ગમે ત્યાં છાંટવી તોય જીરા ઉપર જ દવા જાય છે. એટલે અત્યારે નાનું હોય ત્યારે પણ થોડુંક ધીમું ચાલવું અને છાંટવી જોઈએ, બે પંપ ભલે વધારે થાય આપણે. તો ભલે ચાલો મિત્રો, આવી નવી માહિતી તમને આપતો રહીશ, નવી નવી માહિતી આપતો રહીશ. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.